નમસ્કાર મિત્રો, પ્રેરણા ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આજ રોજ માગરોડ કસ્તુરબા ગાંધી બાલિકા વિદ્યાલયના નવા બિલ્ડિંગનું ખાતમુહૂર્ત ધારાસભ્યના હસ્તે કરવામાં આવ્યું હતું. માગરોડ કસ્તુરબા ગાંધી બાલિકા વિદ્યાલય ખાતે પ્રથમ દીપ પ્રાગટ્ય કાર્યક્રમને ખુલ્લો મૂકવામાં આવ્યું હતું. બાળાઓને સ્વાગત ગીત અને વિદ્યાલય વિશે જાણકારી આપી માગરોડ કસ્તુરબા ગાંધી બાલિકા વિદ્યાલયના નવા બિલ્ડિંગ બાંધકામ માટે ખાતમુહૂર્ત કરવાના માગરોળના ધારાસભ્ય ભગવાનજીભાઈ કરગઠિયા, શહેર પ્રમુખ નિલેશભાઈ સોમૈયા, બ્રહ્મકુમારીબેન, મામલતદાર પરમારના માગરોળ તાલુકા પંચાયત ટીડીઓ, માગરોળ તાલુકા સ્કૂલના અભ્યાસ કરતી તાલુકાની વિદ્યાર્થીઓ, આચાર્યશ્રી તેમજ વાલીગણ સહિત ઉપસ્થિત કાર્યક્રમમાં રહ્યા હતા. આ પ્રસંગે નવા બિલ્ડિંગનું ધાર્મિક વિધિવત ભૂમિપૂજન કરવામાં આવ્યું હતું. માગરોળ ધારાસભ્ય દ્વારા વહેલામાં વહેલી તકે આ કાર્ય કામ પૂર્ણ થાય તેવી કોન્ટ્રાક્ટરને સૂચના આપવામાં આવી હતી. રિપોર્ટ જીતુ પરમાર, માગરોળ, જુનાગઢ. તમને અમારા સમાચાર પસંદ આવ્યા હોય તો લાઇક, શેર, બેલ આઇકોન અને સબસ્ક્રાઈબ કરો.
જો.
કસ્તુરબા ગાંધી બાલિકા વિદ્યાલય માંગરોળની અંદર 2008થી આપણી કસ્તુરબા વિદ્યાલય શરૂ કરવામાં આવી છે અને દીકરીઓના અપગ્રેડેશન માટે, વધારે દીકરીઓની સંખ્યા માટે થઈને નવું બિલ્ડિંગનું બાંધકામ શરૂ કરવા જઈ રહ્યા છે. એના ભાગરૂપે આજે માનનીય ધારાસભ્યશ્રી, ટીડીઓ સાહેબ તેમજ મામલતદાર સાહેબ દ્વારા આ ભૂમિપૂજન કરવામાં આવ્યું છે. અને અહીંયા જે દીકરીઓ અભ્યાસ કરે છે એ આજુબાજુના વિસ્તારની અને જે અનાથ દીકરી હોય, મા બાપ વિનાની જે અધવચ્ચેથી અભ્યાસ છોડી દીધો હોય એવી દીકરીઓ હોય, અથવા તો દુર્ગમ વિસ્તારની દીકરીઓ હોય જે કે કોઈ એમને ઘરથી શાળા દૂર થતી હોય, આવી જે દીકરીઓ છે એના માટેની આ સરકારશ્રીની યોજના છે. અને દીકરીઓ છે અહીંયા તમામ પ્રકારની સુવિધાઓ સરકારશ્રી દ્વારા એમને વિનામૂલ્યે આપવામાં આવે છે. રહેવા જમવાથી માંડીને તમામ ખર્ચો દીકરીનો સરકારશ્રી દ્વારા પૂરો પાડવામાં આવે છે અને આ જ સંસ્થાની દીકરીઓ દરેક ઇવેન્ટની અંદર રાજ્ય કક્ષા સુધી પહોંચેલી છે. આ સંસ્થાને રાજ્ય કક્ષા દ્વારા ગ્રીન પ્રોજેક્ટ એવોર્ડ પણ મળેલો છે 2017ની અંદર અને 2016ની અંદર શાળાને શાળા સ્વચ્છતા એવોર્ડ પણ મળેલો છે. જય હિન્દ.
આજરોજ ગુજરાત સરકાર દ્વારા માંગરોળ શહેરમાં કેજીબીવી સ્કૂલ આવે છે, એનું બિલ્ડિંગ જર્જરિત થતાં ગુજરાત સરકારે નવું બિલ્ડિંગ આશરે 5 કરોડ ને 19 લાખના ખર્ચ મંજૂર કરેલ છે, જેનું આજે ભૂમિપૂજન કરવામાં આવ્યું અને વહેલામાં વહેલી તકે આ ભવન તૈયાર થાય અને આ વિસ્તારની દીકરીઓને લાભ મળે એવી હું આશા રાખું છું.